નવસારીના કબીલપુર વિસ્તારમાં રાધેશ્યામ સોસાયટીના એક બંધ મકાનમાં ચોરી થઈ. આ મકાનમાં કોઈ રહેતું ન હોય, મકાનમાં રહેતા લોકો પ્રયાગરાજ મહાકુંભમાં ગયા હોય તેનો ફાયદો ઉઠાવીને તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રાધેશ્યામ સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. આ મકાનમાં રહેતા પરિવારના સભ્યો પ્રયાગરાજ ખાતે ગયા છે, મહાકુંભમાં તેઓ ગયા હોય, તેમનું મકાન બંધ હોય, બંધ મકાનનો ફાયદો ઉઠાવીને તસ્કરો ઘરને વેરવિખેર કરી નાખ્યું. ઘરના મુખ્ય દરવાજાનો નકુશો તોડીને તસ્કરો ઘરમાં પ્રવેશ્યા. કબાટ અને અ, અન્ય વસ્તુઓ જે ઘરમાં હતી તે વેરવિખેર કરીને જે પણ મળ્યું તે લઈને ચોરો ફરાર બન્યા છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જો કે હાલ મકાન માલિક જ હાજર નથી, એટલે ઘરમાંથી શું ચોરી થયું છે તે અંગે અ, કોઈપણ પ્રકારની જાણકારી નથી મળી શકી. આ મામલે જ્યારે મકાન માલિક પરત આવશે ત્યારે જ ખબર પડશે કે કેટલા મુદ્દામાલની તસ્કરોએ ચોરી કરી છે.